તો આપણે મંદિરમાં જઈએ છીએ તો મંદિરમાં જે રીતે આપણે વર્તન કરીએ છીએ, જેવી રીતે આપણે રહીએ છીએ, જેવી વર્તણૂક કરીએ છીએ, એવી જ વર્તન અને વર્તણૂક આપણે શાળામાં કરવાની છે. એ આપણું આખા ગામનું ચિત્ર દેખાય, કારણ કે બહારથી કોઈ વ્યક્તિ આવે, અજાણ્યો વ્યક્તિ હોય, એને તો ખ્યાલ ના હોય કે આપણું આ ગામ કેવું હશે, ગામનું કેવું વાતાવરણ હશે, બરાબર? તો એ શાળા જુઓ તો શાળાના ઉપરથી એને ખબર પડે કે આપણા આ ગામ કેવું હશે, ગામના લોકો કેવા હશે, ગામમાં શિક્ષણ કેવું હશે, આરોગ્ય કેવું હશે. તો એટલા માટે આપણે આપણી શાળાનું જે છે એ આપણી શાળા એ આપણું ઘરેણું છે અને આપણી શાળા એ આપણું સ્વાભિમાન છે. અને એના માટે આપણે બધાએ સંકલ્પ લેવાનો છે, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ, બરાબર? તો તમારા મમ્મી પપ્પાનો પણ એટલો જ સપોર્ટ છે, એ ભલે શાળામાં આવે કે ના આવે, પણ એમનો પણ એટલો જ સપોર્ટ છે જેટલો અમારો છે. આપણે શાળાના વિદ્યાર્થીઓ,
શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ
શિક્ષકો અને વાલીઓ સંકલ્પ લઈએ છીએ કે
સંકલ્પ લઈએ છીએ કે
આપણે સાથે મળીને
આપણે સાથે મળીને આપણી શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને
આપણી શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને પ્રેરણાદાયી સ્થળ બનાવીશું.
પ્રેરણાદાયી સ્થળ બનાવીશું.
આપણે શાળાની સંપત્તિ,
આપણે શાળાની સંપત્તિ, સંસાધનો
સંસાધનો અને શાળાના સમયગાળાને
અને શાળાના સમયગાળાને
રાષ્ટ્રીય સંપત્તિ ગણીશું,
રાષ્ટ્રીય સંપત્તિ ગણીશું, તેનું રક્ષણ કરીશું અને તેનું
તેનું રક્ષણ કરીશું અને તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીશું.
વિવેકપૂર્ણ
આપણે શાળામાં એવું વાતાવરણ બનાવીશું
શાળામાં એવું વાતાવરણ બનાવીશું જ્યાં
જ્યાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ ના હોય.
કોઈપણ પ્રકારનો ભેદભાવ ન હોય.
આપણે સૌ સમભાવ સાથે શીખવા અને શીખવવાના
આપણે સૌ સમભાવ સાથે શીખવા અને શીખવવાના
માર્ગ પર આગળ વધીશું.
માર્ગ પર આગળ વધીશું.
આપણે શિક્ષણને માત્ર જ્ઞાનના સાધન તરીકે નહીં,
આપણે શિક્ષણને માત્ર જ્ઞાનના સાધનને નહીં, પણ ચારિત્ર નિર્માણ, સ્વવિકાસ અને
પણ ચારિત્ર નિર્માણ, સ્વવિકાસ અને સમાજ સેવાના માધ્યમ તરીકે સ્વીકારીશું.
સમાજ સેવાના માધ્યમ તરીકે સ્વીકારીશું.
આપણે શાળાને ફક્ત એક સંસ્થા તરીકે નહીં,
આપણે શાળાને સંસ્થા તરીકે નહીં, પરંતુ સંસ્કાર, સેવા અને
પરંતુ સંસ્કાર, સેવા અને સમર્પણનું તીર્થ માનીશું.
સમર્પણનું તીર્થ માનીશું.
એનું ગૌરવ વધારવા
એનું ગૌરવ વધારવા
સતત પ્રયત્નશીલ રહીશું.
સતત પ્રયત્નશીલ રહીશું.
ભારત માતા કી જય. ચાલો બેસી.